Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પૌવા બટેકા બનાવવાના છે. એકદમ સોફ્ટ અને ગળામાં ડૂચાડો પણ ન મળે, એકદમ મજા આવી જાય. નાના મોટા સૌને ભાવે એવા પૌવા બટેકા આપણે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે મોટા બટેકા ઝીણા ઝીણા કાચા બટેકા જ અહીંયા આપણે સુધારી લીધા છે. બે લીલા મરચાં ઝીણા ઝીણા સુધારી લીધા છે અને એક લીંબુ લીધું છે, એક અહીંયા ટમેટું સુધારી લીધું છે, બે નાની ડુંગળી આપણે અહીંયા સુધારી લીધી છે. અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, અહીંયા આપણે માંડવીના કાચા બી લીધા છે, અહીંયા આપણે દાડમ લીધું છે, અહીંયા 1.5 ચમચી જેટલી ખાંડ લીધી છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, લીલા ધાણા અને અહીંયા આપણે 2 કપ જેટલા પૌવા લીધા છે. જેટલા તમારે જે પ્રમાણમાં જોઈએ એ પ્રમાણે પૌવા તમારે લેવાના. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને આપણે પૌવા બટેકા બનાવશું અને એકદમ સ્ટીમ કરીને બનાવવાના છે. તમે આગળ જોજો કઈ રીતે આપણે પૌવા બટેકા બનાવીએ. આજે આપણે અલગ જ રીતે પૌવા બટેકા બનાવવાના છીએ. તો પૌવાને સરસ આપણે ધોઈ લીધા છે અને ભાતિયાની અંદર જ રાખેલા છે. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું પૌવાની ઉપર. અહીંયા ખાંડ પણ આપણે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. ગરમ મસાલો પણ સાથે જ ઉમેરી દઈશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું પૌવામાં. અને સાઈડ ઉપર મેં ગરમ પાણી રાખી દીધું હતું, જ્યારે આપણે રેસીપીની તૈયારી કરતા હતા ત્યારે મેં. હવે આપણે પૌવાને સ્ટીમ થવા રાખી દઈશું. અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે અને આપણે એને સ્ટીમ થવા રાખી દઈશું. કે બટેકાનો વઘાર કરવાનો છે. 1.5 ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો 2 સૂકા મરચાં ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરશું. માંડવીના દાણા ઉમેરી દઈશું. આપણે અહીંયા બટેકા કાચા લીધા છે, એ બટેકા ચડશે ત્યાં આપણે અહીંયા સાઈડ ઉપર પૌવા પણ સ્ટીમ થવા રાખી દીધા છે. અહીંયા દાણા આપણા થોડા તતડાઈ ગયા છે તો આપણે ડુંગળીને પહેલાં સાતળી લેશું.
ડુંગળીનો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે, એટલે કે થોડી સોફ્ટ એવી થાય ત્યાં સુધી આપણે એને સાતળશું. સાથે સાથે આપણા માંડવીના બી પણ સરસ પાકી જશે. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે અને સરસ એવી સતળાઈ ગઈ છે, તો અહીંયા મરચું અને બટેકા સુધારેલા છે આપણે ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેવાના છે. આપણે બાફેલા બટેકાના પૌવા બટેકા તો ઘણી વાર બનાવ્યા છે, પણ કાચા બટેકાના પૌવા બટેકા બનાવે એનો સ્વાદ જ કંઈક અલગ આવે છે. બહુ મસ્ત એવા પૌવા બટેકા લાગે છે આપણા. અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું બટેકાના ભાગનું, કારણ કે પૌવાના ભાગનું તો આપણે ઉમેરી દીધું, બટેકાના ભાગનું જ મીઠું ઉમેરશું. ચપટી હળદર ઉમેરશું. બટેકાને સરસ પકાવી લેવાના છે. ઢાંકીને આપણે ચડવા દીધું હતું 1 મિનિટથી. હવે આપણે જોઈ લઈશું. સેજ જ વાર છે. હવે આપણે આવી રીતે સાતળશું ત્યાં પાકી જશે આપણા બટેકા. એકદમ મસ્ત એવા, એકદમ આપણા પૌવા બટેકાનો છૂટો છૂટો દાણો અને ગળામાં પણ ચોટશે નહીં, એકદમ સોફ્ટ એવા પૌવા બટેકા બનશે. અહીંયા આપણા બટેકા મસ્ત એવા પાકી ગયા છે અને સાઈડ ઉપર આપણા પૌવા પણ સરસ સ્ટીમ થઈ ગયા છે. એને પણ આપણે અહીંયા અંદર ઉમેરી દેવાના છે. તો પહેલાં આપણે ટમેટા ઉમેરી દેશું. ટમેટા મને પણ સરસ સાતળી લેશું. થોડા એવા સોફ્ટ થઈ જાય અને થોડા એવા ક્રન્ચી એવા ટમેટા હોય તો આ પૌવા બટેટા ખાવાની ખૂબ મજા આવે છે.
ટમેટાને સાતળી અને તરત જ આપણે પૌવાને આમાં ઉમેરી દેવાના છે. તો અહીંયા આપણા ટમેટા સતળાઈ ગયા છે. હવે આપણે આમાં પૌવા ઉમેરી દઈશું. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું. કેટલા મસ્ત છૂટા છૂટા આપણા પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાના. તો અહીંયા આપણા પૌવા બટેકા તૈયાર છે. લીલા ધાણા આપણે અત્યારે ઉમેરી દઈશું, લીંબુ ઉમેરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું અને લીંબુ સાથે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા પૌવા બટેટા તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. થોડા આપણે દાડમના દાણાથી પણ ગાર્નિશ કરી દઈશું. થોડી આપણે ફરસાણની સેવ પણ ઉપરથી ઉમેરી દઈશું. સુપર ટેસ્ટી એવા આપણા પૌવા બટેકા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.